સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. હાથમાં થેલી લઈ લીધી છે. દેવીલભાઈ રોવે છે, કારીબેન રેડું નાખે છે.
છે આને હું છે?
બસ બસ બસ. કારીફાઈ કંઈક ન્યૂ બનાવે છે. આપણે કારુભાઈનો એક બ્લોગ બનાવીએ છીએ કે કારીબેન પણ કંઈક બનાવે છે. તો ગાઈસ, આપણે બધા જોઈએ છે કે કારી શું બનાવે છે ને આપણે જોઈએ છીએ કારીબેન શું બનાવે છે.
બનાવો છે મારે ડાગલો હોય ને, ડાગલો ઈ બનાવો.
કારીબેને લીધો છે એક ખાલી સ્પ્રે, પછી એક લીધો છે વાટ અને શું કે ગ્લાસ, રૂ લીધું છે, પેન્સિલ, ટેક પટ્ટી, કાતર, કલર.
રૂ, વોટરપ્રૂફ કલર
હવે શું બનાવે છે આપણે જોઈએ છીએ બધા.
બનાવે.
દેવો આમ રે તો
દેવું આમ
એના માટે એ કરે છે.
હું બેસું.
ટમટમ તો જો વૈશાલી જોઈ ટમટમ.
કારીબેનને ફિટ કરવું છે પણ મેળ આવતો નથી. હવે જોઈએ છે કેવી રીતના ફિટ કરીએ છીએ. જોઈએ છીએ એનો ક્રિસમસ.
વૈશાલી
હા, ગઈ લાગે,
અમદાવાદ પૂજી આ છૂટી જાય ને.
ખબર નહીં.
ગ્લુ ગન છે તાર પાસે? નહીં લો કે દીપલાને દીધી હતી.
દીવલાન દીધી મને નો ખબર હોય ને. ઈ નો સોટે કારી,
આવું હોય ને તો આવું બોર્ડ હતું, આમાં મસ્ત થઈ ગયું.
ઈ નો સોટે.
તો
બનાવેલું છે.
પછી પાંચ રૂપિયા દે ને તો ફેવિક્વિક લઈ આવું.
ફેંકી ગીત સોટી જાય.
હમ પ્લાસ્ટિક છે ને નીચે એટલે ચોટી જાય.
હા, પ્લાસ્ટિક છે.
હા તો એમાં એવું છે તો પટકું એટલે કહું તો ખરી, ક્રિસમસ નો ડાગલો બનાવો.
એને ક્રિસમસનો ડાગલો બનાવે.
તાર ડાન્સ વયો ગયો ટમટમ?
મન મને તો બીજો પાય, મને તો પાય, મને તો પાય.
હે, તાર ડાન્સ વયો ગયો?
તારો પાડું. કારી એ મુંગટ ચોટાડી લીધો છે ગ્લાસમાં. હવે કંઈક પીપળો બનાવી રહ્યા છે. આપણે જોઈએ છે પીપળો કેવો બને છે. હા, તો જો બાકી
આ દેવા દો, દેવા દો. તમારો દીકરો છે ને, તમારો દીકરો,
લે, તું મારો દીકરો છે
આજ દીકરો બનાવ્યો છે મારી બેનને.
તો દી તો દીકરો તો કર લે.
દીકરો છે.
દીકરો હોય તો કર લે, તો
દીકરો તો કઈ મને.
કર લે, તો કર લે, તો કર લે, તો દીકરો કરે. એમ પપોડો રાખ ને, દીકરો કરવા આવે. પપ્પી કર લે.
આહા, મારો દીકરો, મારો દીકરો છે બાપા.
હાલો, હવે સાઈડમાં આવો. પપુડો બનાવે, પપુડો.
આપો બનાવે.
કિસમેટ બનાવે.
હું બનાવે?
કિસમેટ પકોડો વાળો કિસમેટ.
પકોડો વાળો ક્રિસમસ બનાવે.
માસી કે હું સંશોધન કરું પછી હું બનાવી.
પછી આમ કાઢ દેવાનું.
સાંભળો ખારી.
પછી આમ બોટલ આમ કિસમેટ બનાવી દેવાનું. પછી આમ ડાગલો કિસમેટ.
ડિંગલ દાન ડિંગલ દાન કે તો દઉં.
આમ આમ કિસમેટ બનાવું છું તો કિસમેટ બનાવું કોઈ કપડા વાળો.
કોપીરાઇટ થઈ જાય તારે ક્રિસમસ.
આ તો તોડી દીધો. હવે હવે શું કરીશું? આપણે બીજું લેવા જવા પડે.
થોડુંક વધારે કરતું હતું, નક્કી ન કરશે.
તો અમે શું કરું?
આગળ સોટાડ દે પાછો કટકો કરે.
હરખો કરીને
નહીં, હવે ખોલ નાખે ને એટલે પૂરું થઈ
એવો મોટો એવો મોટો કિસમેટ બનાવ્યો. એવો મોટો બનાવ્યો.
એવો મોટો બનાવ્યો, એવો મોટો ખીચમીચ બનાવ્યો.
લઈ ગયો ઓલો
હે જીએન લઈ ગયો થેલી?
પેલા મારી થેલી આપો કે
બહુ હોશિયાર છે.
આમ બંધ કરી
ઓલા
મમ્મી કે અંદર રેવા દે કે ઓલા છોકરા બધા ખેલતા હતા.
દેવાનું.
ઓલી વૈશાલીનો છોકરો તો હાવ ગાંડો.
એ કે અડવા દેમાં અડવા દેમાં.
પછી આમ કિસમેટ કરી દીધું. આ આંખું બંધ કર, આંખું બંધ, આંખું બંધ કર,
એને આખું બંધ કરાય તો પાછું બનશે નહીં.
આંખું બંધ કર.
એ એને આખું બંધ કરાય તો બનશે નહીં.
આ જો કિસમેટ બનાવ્યું. જંબુલો બંધ, જંબુલો બા જંબુલો બનાવ્યો.
ઓલીનો વૈશલીનો
આ ઓલીનો છોકરો. તો કારી બેન ક્રિસમસ તૈયાર કરી રહ્યા છે, બહુ બેઠા છે ને હવે બનાવે છે. આપણે જોઈએ છીએ કે એવું બને છે, સારું બને છે કે નથી બનતું. નહીં બન્યું તો એ જે ક્રિસમસ છે ને હું મોઢા પર મારવાની છું. તો કાંઈ બધા મને સપોર્ટ કરજો કે આપણે એને મારવામાં સક્સેસ થઈ જાય.
સક્સેસ તો હું ન થવા દઉં, એ વાત અશક્ય છે તમારી.
એના માટે એણે મોરો તૈયાર કરી લીધો છે ક્રિસમસનો. ટેપ પટ્ટી માર્યા મારશે એક ધારી, પણ કેટલી મારે એ બોટલ એવી લાગશે ને કે ઢંબો થઈ જવાનો છે.
પછી એમની બોટલ એ લીધી જ કેવી, એ જોવા જેવું તારે વૈશાલી.
એ કે ઢંબો થઈ જવાનો છે બોટલ એવી મારી ને. લે આ પુષ્પા જો, પુષ્પા પુષ્પા રાજ દેવું
તારી પુષ્પા તો માર ખાવાની સાડી મારા હાથની, ખબર છે તને?
કેવું બનાવે છે.
કેમ કેમ બતાવી તો અહીંયાથી
પુષ્પારાજ સાલા ઝુકેગા નહીં.
કઈ મને
તો કારીબેનનું મિશન કમ્પ્લીટ થઈ ગયું છે ને કાશી કારીબેને બનાવી નાખ્યો છે નાતાલ. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેવો નાતાલ બનાવ્યો છે, આપણે જોઈએ છીએ.
ઈ બનાવું.
ને નહીં સારો બન્યો હોય તો એ જ નાતાલ એના ફેસ ઉપર મારવાનો છે. તો ગાઈસ, તમે જોજો.
તો ફેસ રિવીલ થઈ રહ્યો છે.
મને દે.
તો તમે જોઈ શકો છો નાતાલ કેવો બનાવ્યો છે. ક્યારના મહેનત કરતા ત્યારે એને નાતાલ બની રહ્યો છે. ઊભો તો રે પણ હવે ફોટો નહીં, પેલા હું જોવો, વિડીયો ઉતારું શું કરે.
દે મને ફોટો પાડવાનો. મને બીજો
તો ગાઈસ, તમે જોઈ શકો છો નાતાલ રેડી થઈ ગયો છે.
હજી પણ નથી
હજુ તો જાજુ બાકી છે પણ કરે છે. આગળ કલર થઈ ગયો છે ને પાછળ બાકી છે કે કરવાનો જ નથી?
બાકી છે.
તો વાંધો નહીં, આ વ્હાઈટ ને ધોરો ને કાળો ને પીળો ને ત્રણ ત્રણ કલર કરતી નહીં.
મને નો દે તો
તો ગાઈસ, તૈયાર છે આપણો
ના,
દે મને દે
નાતાલ. તો તમે જોઈ શકો છો બહુ ફાઇન બનાવ્યો છે ને બહુ સરસ પણ બનાવ્યો છે.
દે.
હજુ પણ કંઈક કટિંગ કરી રહ્યા છે, શું કરવાના છે એ આપણે ખ્યાલ નથી, આપણે જોઈએ પછી ખબર પડે શું ડાયો છે.
દે કોને હું તો ડાયો છે. અરે જો તો
પણ હું જોતો ને જોતો ને કરતો તું ઈ
આ જોતો છે.
ની જોતો છે એમ
ઈ જોતો નથી કાંઈ. સાન મનો બેસ,
તારા જેવો જ છે દેવું જો.
ના ના, જોતું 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 જોતું. તો આ નો લગાડવાય, આ નો લગાડવાય પતિ.
હું તને મારીશ હો.
તો તને એક ચપ્પલ ભેગીનું બંધ દે.
હમ વૈશાલ, રીલ લઈ લે તો ફટાફટ. તને ખબર પડતી હોય તો રીલ લઈ લે વૈશાલ. વૈશાલી, રીલ ગઈ હો, ફટાફટ લઈ લે.
ક્યાં છે? મોં બનાયા, મોં ઉસકા મોં બનાયા, अच्छे से उसका मुंह बनाया.
તમે તો.